ગોળી ખાઈશું પરંતુ આ વખતે પાછી પાણી કરવા તૈયાર નથી ને સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તે બંધ કરાવી દેવામાં આવશે ને આંદોલન પણ કરવામાં આવશે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમણે ફરી એક વખત હુંકાર ભર્યો છે શું છે મામલો ને તેમણે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માં માનીએ છે જે દિવસે અમે લોકો કાયદો સાઈટ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસવાળાને વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ફોડી મારવાની હોય તો ભી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ખરી આ દુકાન ને આ ઘર વાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉચકીને પોલીસના ના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાઓ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડી લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ કોઈ નજરે બી ના પડે એની આર્મી જે હોય કરી લે પણ મારી મા જો મારી મા લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો સરમા ફરમાન ડીવાયપી એસપી કોઈને અહીંયા જોઈએ એની પૂરું કરી દઈશું અહીંયાં બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બીઆરટેમના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝૂંપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીનો આપવાની છે તમારે હે હોટલો વાળા જમીન આપવાની છે રિસોર્ટ વાળાને જમીન આપવાની છે એટલે તમે જોયે એક એકવાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું ધારાસભ્ય આજે રાતે આ જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વરના લોકોને અહીંયા ધમકી આપે છે કા ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી એટલે એકવાર પરવાનગી માંગીજો અહીંયા એસડીએમને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો બી ગુરૂવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી જ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુ ની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહને રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યાર અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટ પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે થવા દે તમને ન્યાય નહીં મળે તૈયાર તૈયાર છો છો અમારા વિસ્થાપિતોને વળતર જોઈએ પહેલી વાત વાત બીજી અમારા આદિવાસીઓને નર્મદા પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વર્ષ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાની કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમ અમારી પર લગાડવાની હોય દેજો અમે આવવાના છે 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 થવાનો તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો ક્યાં સુધી બૈરી પોયરાને લઈને તમે એથી રખડવાના છો ભાઈ આપણે જ આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ વેઠવાનું છે દેશના વિકાસમાં જયારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી મા બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા આંસુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈને જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજરો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસ રાજ્ય મેં

બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને ને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો